ગુજરાત હાઈકોર્ટને તેના રજિસ્ટર ઈમેલ આઈડી પર હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનો ઈમેલ મળ્યો હતો, જે અંતર્ગત સોલા police, fire brigade, bomb squad તેમજ ડોગ સ્કોડ સહિત સિનિયર પોલીસ અધિકારીઓ દ્વારા તાત્કાલિક હાઈકોર્ટ પરિસરને ખાલી કરવા આદેશ આપવામાં આવ્યો હતો. તેમજ હાઈકોર્ટમાં રહેલ તમામ ગાડીઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઝોન એકના ઇન્ચાર્જ ડીસીપી સફીન હસને જણાવ્યું હતું કે હાઈકોર્ટના અધિકારીના ઈમેલ પર સંદિગ્ધ વ્યક્તિ દ્વારા ધમકી આપતો ઈમેલ મોકલવામાં આવ્યો હતો. ઈમેલના સ્ત્રોતની ઓળખ કરવા માટે સાયબર સેલની મદદ લેવામાં આવી રહી છે. જો કે તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળતા તમામે રાહતનો શ્વાસ લીધો છે.
અ, અમદાવાદ શહેરની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સવારે પોણા અગિયાર આસપાસ એક ધમકીભર્યો મેલ જે છે રિસીવ થયો હતો, જેની જાણ હાઈકોર્ટે થતાં તાત્કાલિક કલેક્ટરશ્રી અને માનનીય પોલીસ કમિશનરશ્રીએ પણ અ, હાઈકોર્ટની વિઝિટ લીધી. અ, હાઈકોર્ટના જે પદાધિકારીઓ છે એ અને પોલીસ તેમજ કલેક્ટર ઓફિસના પદાધિકારીઓ વચ્ચે એક મિટિંગ પણ થઈ. અ, આ જે મેલ છે એને ધ્યાનમાં રાખી અને લોકોની સેફટી સલામતી માટે પ્રિકોશનના ભાગરૂપે મિનિમમ ડિસ્ટ્રપ્શન સાથે હાઈકોર્ટનું જે ફંક્શનિંગ છે લંચ અવર્સ પછી અ, અત્યારે મુલતવી રાખવામાં આવ્યું છે અને હાઈકોર્ટના તમામ અ, જે એરિયાઝ છે, તમામ બિલ્ડિંગ્સ છે, ઇન્ક્લુડિંગ જ્યુડિશિયલ એકેડમી, ત્યાં આગળ આ પ્રકારનું ચેકિંગ જે છે એ કરવામાં આવી રહ્યું છે. અ, અત્યાર સુધીમાં કશું જ એવું અ, જણાયેલ નથી, છતાં પણ તકેદારીના ભાગરૂપે આ એક્સરસાઇઝ જે છે હાથ ધરવામાં આવી છે અને આની અંદર ફર્ધર જે કંઈ પણ ડેવલપમેન્ટ હશે એ અ, અહીંયા અ, આપની સામે મૂકવામાં આવશે.